જ્યારે આ ગંભીરા બ્રિજનો બનાવ બન્યો છે એના પછી સૌથી પહેલાં કાલે સવારે સાડા દસ વાગે આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત સાથે એક મિટિંગ થઈ હતી. એના પછી આજે એક ફરીથી એક મિટિંગ થઈ હતી અને આજે આપણા જો એનએચ એટ અને એનએચ ફિફ્ટી સિક્સ છે, એમના જો પ્રોજેક્ટ ડાયરેક્ટર છે એમના સાથે પણ મિટિંગ થઈ હતી. અને જેટલા ટોટલ બ્રિજ છે આપણા પાસે વલસાડમાં અત્યારે ટોટલ ટુ થર્ટી ફાઇવ જેટલા બ્રિજ છે, N H A I Surat, N H A I Ektanagar, R N B state, R N B panchayat, આ બધા મળીને આ બસો પેંત્રીસ બ્રિજમાંથી પેંસઠ બ્રિજ મેજર ગણાય છે અને વન સેવન્ટી બ્રિજ માઇનર ગણાય છે. જેટલા માઇનર બ્રિજ છે આ બધા બ્રિજમાં અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી અને જેટલા મેજર બ્રિજ છે, આ મેજર બ્રિજમાંથી પાંચ બ્રિજ એવા છે જે અમે લોકો અત્યારે બંધ કરી રહ્યા છે. આમાંથી ચાર બ્રિજ એનએચ ફિફ્ટી સિક્સ ડિવિઝનના છે અને એક બ્રિજ જો હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે, આપણો લીલાપુરનો જો બ્રિજ છે, એમને લાઇટ વ્હીકલ માટે પણ અત્યારે બંધ કરી રહ્યા છે અને સિર્ફ જો આપણે ટુ વ્હીલર હોય છે એમના માટે આ ચાલુ રહેશે ફક્ત. જો ચાર મોટા બ્રિજ છે આ એનએચ ફિફ્ટી સિક્સના જો છે, એમની હું લોકેશન તમને બતાવું તો સૌથી પહેલી હું નોર્થ બાજુથી ચાલુ કરું છું. તો તાન રિવર ઉપર જો બ્રિજ છે, આ જો વિઝ્યુઅલી જોઈએ તો આ પુઅર કેટેગરીમાં ગણાય છે, તો આ બ્રિજ હેવી વ્હીકલ અને લાઇટ વ્હીકલ બંને માટે બંધ કરવામાં આવશે. એનાથી પછી આવશે માન રિવરનો બ્રિજ જો છે, કરંજવેરી જો બ્રિજ ગણાય છે, આ હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે. ત્રીજા નંબર ઉપર પાર નદીનો જો બ્રિજ છે, આ અત્યારે સારી પરિસ્થિતિમાં છે, છતાં પણ એમની ડ્યુરેબિલિટી ટેસ્ટ એકવાર ફરીથી કરવામાં આવશે અને એમના પછી નિર્ણય લેવામાં આવશે. ચોથા નંબર ઉપર હું નોર્થ બાજુથી આવી રહ્યો છું તો કોલક નદી ઉપર જો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યો છે અને લાઇટ વ્હીકલ માટે નિર્ણય ફરીથી લેવામાં આવશે. અને છેલ્લું વાપીના નજદીક ગણીએ તો આપણો છે રાતાનો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે અત્યારે બંધ કરવામાં આવી રહ્યું છે. તો એનએચ ફિફ્ટી સિક્સના જો પાંચ બ્રિજ છે, આ પાંચ બ્રિજમાંથી એક પાર નદી ઉપર જો બ્રિજ છે, એના સિવાય જો બાકી ચાર બ્રિજ છે, તાન, રાતા, કોલક અને માન, આ બધા બ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યા છે.